ગત બુધવારે વડોદરામાં ધોધમાર વરસાદની સાથે સમગ્ર શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. આ વિકટ પરિસ્થિતિમાંથી લોકોને બહાર કાઢવા માટે વડોદરા મહાનગરપાલિકા તેમજ ચૂંટાયેલી પાંખના તમામ પદાધિકારીઓ એડી ચોટીનું જોર લગાવ્યું હતું. આ સમગ્ર પરિસ્થિતિ દરમિયાન વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દિલ્હી ખાતે બજેટ સત્રમાં હોવાના કારણે શારીરિક રીતે ઉપસ્થિત રહી શક્યા ન હતા. તેમ છતાં પણ સતત તેમનો સંપર્ક વડોદરાના પદાધિકારીઓ સાથે હતો અને તેઓ સમગ્ર વડોદરાનો તાગ તેમજ પરિસ્થિતિ જાણ અધિકારીઓને પ્રજાલક્ષી સૂચના આપતા રહ્યા હતા. ત્યારે આજરોજ વડોદરાની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે બે દિવસની વડોદરાની મુલાકાતે વડોદરાના સાંસદ હેમાંગ જોશી વડોદરા એરપોર્ટ આવી પહોંચ્યા હતા, જ્યાંથી સીધા જ ઉપસ્થિત મીડિયા કર્મી અને સાથે રાખી પરિસ્થિતિનો તાગ મેળવવા પોતે જ વાહન હંકારી નીકળ્યા હતા, જ્યાં તેમને કાલાઘોડા ખાતે વિશ્વામિત્રીની જળ સપાટી અને સ્થિતિ જોઈ હતી અને ત્યારબાદ વડોદરાના પરશુરામ ભટ્ટાની પરિસ્થિતિનું નિરીક્ષણ કરવા માટે અકોટા દાંડિયા બજાર બ્રિજ પર પહોંચ્યા હતા. તેમની આ બે દિવસની મુલાકાતમાં તેઓ વડોદરા જિલ્લા કલેક્ટર કચેરી તથા વડોદરા મહાનગરપાલિકાના પર અધિકારીઓ સાથે મુખ્ય બેઠક કરીને વડોદરાની ગરીબ પ્રજાને વરસાદના કારણે પહોંચેલી માઠી અસરને દૂર કરવા તેમજ આગામી દિવસમાં ભારેથી અતિભારે વરસાદ વરસે તો તેવી પરિસ્થિતિમાં ઉજાગર થવા માટે સંભવિત પરિસ્થિતિ એવી બેઠકનું પણ આયોજન કરાશે.
હેમાંગભાઈ, શું કહેવા માંગશો? અડધું બજેટ સત્ર છોડીને તમે વડોદરાનો તાગ મેળવવા આવ્યા છો. ક્યાં ક્યાં, કયા કયા સ્થળે નિરીક્ષણ કરવામાં આવ્યું છે અને આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
જી, જે પ્રકારે બાવીસ જુલાઈના રોજ ઓછા કલાકોમાં તેર ઇંચ કરતાં પણ વધારે વરસાદ વડોદરામાં પડ્યો, એને કારણે વડોદરાની જે વોટર કેરિંગ કેપેસિટી હોય એના કરતાં પણ વધારે વરસાદના કારણે વડોદરામાં ઠેર ઠેર પાણી ભરાવા, નીચાણવાળા વિસ્તારોમાં તારાજી સર્જાવા જેવા અમુક દ્રશ્યો સામે આવ્યા અને એને લઈને કોર્પોરેશનની સમગ્ર ટીમ, અમારા વિધાનસભાના મુખ્ય દંડક આદરણીય બાલકૃષ્ણ શુક્લજી અને તમામ ધારાસભ્યશ્રીઓ, શહેર સંગઠનના અધ્યક્ષ અને તમામ કાર્યકર્તાશ્રીઓ, અમારા સર્વે કાઉન્સિલરો લોકોની વચ્ચે જઈ અને કયા પ્રકારે આ પરિસ્થિતિની અંદર લોકોને મદદરૂપ થઈ શકે એ બાબતે ચિંતા કરી અને અધિકારીઓમાં એક ઉચ્ચ અધિકારીથી લઈ અને આપણા સફાઈ કર્મચારી સુધી એક એક કર્મચારીએ એક ટીમ બની અને જે પ્રકારે પરિસ્થિતિને મેનેજ કરી અને અત્યારે સંકટ હાલ પૂરતું ટળ્યું છે એવું આપણે કહી શકાય, એ બાબતે હું તમામ લોકોને અભિનંદન પાઠવું છું. સાથે જ આપ સૌ મીડિયાના મિત્રો કે જેઓ ચોવીસ કલાક સતત રિપોર્ટિંગ કરતા રહ્યા અને લોકોને જાગૃતતા લાવવામાં આપ સૌનો સિંહ ફાળો રહ્યો, કારણ કે આપના રિપોર્ટિંગના માધ્યમથી લોકોને પરિસ્થિતિની ગંભીરતા સમજાય અને તેઓ સ્થળાંતર માટે અથવા બીજા કોઈ સહકાર કરવા માટે તંત્રને તે લોકો રાજી થયા. એટલે આ બાબતે મીડિયાના તમામ ટીમ મેમ્બર્સનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન પાઠવું છું. અને હાલ જે પ્રકારે મેં નિરીક્ષણ કર્યું છે, વિશ્વામિત્રીની સપાટી વીસ ઉપર આવી છે અને અત્યારે નીચાણવાળા વિસ્તારોમાં કયા પ્રકારે પાણી ભરાયા છે એ બાબતે પણ ચર્ચા કરી એ બાબતે પણ ચર્ચા કરી અને તંત્ર સાથે જરૂરી સૂચન કરવામાં આવશે અને જ્યાં એવું લાગે ત્યાં સરકારશ્રીને પણ આ બાબતે રજૂઆત કરવામાં.